હાલમાં સમગ્ર દેશમાં HAR GHAR TIRANGA અભિયાનની ઉજવણી થઈ રહી છે, ત્યારે વલ્લભ વિદ્યાનગર ખાતે AANAND જિલ્લા ભાજપ દ્વારા ધ્વજ વિતરણ કરવામાં આવ્યું હતું. તો આ ઉજવણીના ભાગરૂપે સાંસદ મિતેશ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલ, યુવા મોરચાના પ્રશાંત પટેલ સહિત સંગઠનના કાર્યકરો અને મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. આ કાર્યક્રમ દરમિયાન મહાનુભાવોએ પેઢીમાં રાષ્ટ્રવાદ અને લોકોમાં દેશભક્તિ ઉજાગર થાય તેવા પ્રયત્ન કર્યા હતા. તો મોટી સંખ્યામાં સ્થાનિકો, વિદ્યાર્થીઓ, ભાજપ સાંસદ અને ધારાસભ્યો આ HAR GHAR TIRANGA અભિયાનમાં જોડાયા હતા.
ભારતીય જનતા પાર્ટી AANAND જિલ્લો, ભારતીય જનતા પાર્ટી વિદ્યાનગર સંયુક્ત તિરંગાના વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સરદાર સાહેબની કર્મભૂમિ છે વિદ્યાનગર, વિદ્યાનું હબ છે. ગુજરાતમાંથી યુવા ધન વિદ્યાર્થીઓ જ્યારે અહીંયા ભણવા આવતા હોય ત્યારે નવા યુગ માટે, નવા ભારત માટે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દરેક જનતાને જ્યારે આહવાન કરતા હોય કે પોતાના ઘર પર તિરંગો લેવડાવીએ, રાષ્ટ્રધ્વજ માટે એક જાગૃતતા ફેલાવીએ, ત્યારે આજે વિદ્યાનગર મુકામે તિરંગા યાત્રા નીકળી રહી છે.